હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ કોમોડિટી અને કપાસ બજારના ડેઇલી અપડેટ મેળવવા માટે છે ભાગને અવશ્ય લાઈક કરો અને બીજા ખેડૂતોને શેર કરો. નવા ખેડૂત મિત્રો હો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો, જેથી તમને વધારે નવી અપડેટ મળતી રહે અને તમે રહી શકો તમારા પાકને લઈને એક્ટિવ હંમેશા, અને એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે ભાગની કરીએ શરૂઆત. તો કપાસની અંદર આ દિવસનો ત્રીજો ભાગ છે બનાવવામાં આવ્યો છે, જેની અંદર છે માહિતી આપણે લઈએ. કપાસ બજારની અંદર છે માહોલ છે આપણે અલગ અલગ વિસ્તારોમાં આજે છે આપણે સ્થિરતા સાથે અમુક અમુક માર્કેટિંગ યાર્ડોની અંદર દસ પંદર રૂપિયાનો ઘટાડો છે આપણે સવારના ભાગમાં ચર્ચા કરીએ એવી રીતના છે આપણે દસ પંદર રૂપિયાને અમુક વિસ્તારોમાં વીસ રૂપિયા સુધી એક મણે ઘટાડો છે આપણે જોવા મળ્યો કપાસના ભાવમાં. અને આજે જે ઘટાડો થયો છે એ વ્યાજબી ગણી શકાય, કારણ કે વિદેશ વાયદાની અંદર છે આપણે લોઅર સર્કિટ જોવા મળી કે પાંચ સેન્ટનો ઘટાડો જોવા મળ્યો. વાયદાની અંદર છે આપણે પાંચ સેન્ટ છે ગાયબ થતા જોવા મળ્યા, એના લીધે છે કદાચ દબાણમાં બજાર થોડું ઘણું જોવા મળી શકે, કપાસ ઉપર એનો અસર થઈ શકે, રૂના ભાવ ઉપર થોડોક અસર થઈ શકે. અને આજે જે ઘટાડો છે દસ પંદર કે વીસ રૂપિયા કપાસમાં આપણે સવારના ભાગમાં ધારણા મૂકી હતી અને એ પ્રમાણે રૂના ભાવમાં પણ થોડી ઘટાડાની ધારણા મૂકી હતી, કારણ કે જે વિદેશ વાયદાનો સપોર્ટ લેવલ જે તૂટતું હોય અથવા તો જે વાયદો છે આપણને ઘટાડા તરફ જોવા મળ્યો, પાંચ સેન્ટ છે આપણને ઘટીને જોવા મળ્યો બંધ થતા, તો એની થોડી અસરો છે ભારતીય બજાર ઉપર થતી હોય, કારણ કે મંદીવાળાને જોતું હોય ને એ થોડું એને જડી જાય, એટલા માટે છે આપણે એની અંદર આપણે ચર્ચા કરીએ. બે માર્ચ શનિવારનો રિપોર્ટ છે આવતો આપણે જોવા મળે છે. ગુજરાત શંકર ગાંસડીની આપણે સૌપ્રથમ શરૂઆત કરીએ તો ઓગણત્રીસ એમએમ ભાવની અંદર છે આપણને ગુજરાત શંકર ગાંસડીની અંદર છે આપણે સાઠ હજારથી લઈને સાઠ હજાર પાંચસો રૂપિયાના ભાવ છે જોવા મળે છે. એમાં આપણને એકસઠ હજારથી પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને પાંચસો રૂપિયાનો આજે છે ગાંસડીની અંદર રૂના ભાવમાં છે આજે સાંજના રિપોર્ટમાં થતો આપણે જોવા મળે છે. અને આજે જીનિંગ મિલો દ્વારા જે સોદા કરવામાં આવ્યા છે એમાં પણ આપણે ચારસો પાંચસો રૂપિયાનો દિવસ દરમિયાન ઘટાડાની ચર્ચાઓ જોવા મળતી હતી. એટલા માટે છે પાંચસો રૂપિયાનો ઘટાડો છે આપણને લગાતાર ત્રણ દિવસ કપાસની બજારમાં ઘટાડો થયો છે. એ પ્રમાણે જોઈએ તો આપણને આજે રૂના ભાવમાં પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળે છે. નહીં તો ગાંસડી ગુજરાત શંકર ગાંસડી ઓગણત્રીસ એમએમ એકસઠ હજારે પહોંચેલી પડેલી હતી અને એ ત્યાં ને ત્યાં ઉભેલી હતી. અને કપાસની અંદર અમુક વિસ્તારોમાં જોઈએ તો ત્રણ દિવસની અંદર સો રૂપિયાનો એક મને ઘટાડો કરવામાં આવ્યો છે. એ વ્યાજબી ઘટાડો નથી, આજનો જે ઘટાડો છે એ જ વ્યાજબી આપણે માનીએ છીએ. જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં મહારાષ્ટ્ર લાઇનની છે આપણે અઠ્યાવીસ એમએમની ચર્ચા કરીએ તો આપણે અઠ્ઠાવન હજારથી અઠ્ઠાવન હજાર ચારસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ આપણે એક ગાંસડીએ પાંચસો રૂપિયાનો ઘટાડો થતો જોવા મળે છે. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમએમ ભાવની અંદર છે આપણે ચોપન હજાર ચોપન હજાર ત્રણસોના ભાવ છે જોવા મળે છે. એમાં ચારસો રૂપિયાનો એક ગાંસડીએ ઘટાડો આપણે જોવા મળે છે. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકત્રીસ એમએમ ભાવની અંદર જોઈએ તો આપણે એકસઠ હજારથી એકસઠ હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ આપણે પાંચસો રૂપિયાનો ઘટાડો એક ગાંસડીએ જોવા મળે છે. એટલે કે આજે બત્રીસ એમએમ કરતા નીચેના ગ્રેડમાં છે ત્રણ દિવસમાં આજે જ ઘટાડો જોવા મળ્યો છે અને એ ચારસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીનો એક એક ગાંસડી આપણે અલગ અલગ રાજ્યો વાઇઝ છે આપણે ગ્રેડ વાઇઝ ઘટાડો જોવા મળ્યો છે. હવે આપણે ચોત્રીસ એમએમની ચર્ચા કરીએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં છે આપણે પાંચસો રૂપિયાનો આજે પણ ઘટાડો જોવા મળે છે, જેમાં કાલે હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળતો હતો, એમાં આજે પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળે છે અને એંસી હજાર પાંચસો એક ગાંસડી પહોંચતી જોવા મળે છે. કર્ણાટક લાઇનમાં ચોત્રીસ એમએમની ચર્ચા કરીએ તો બાસી હજારના ભાવ છે જોવા મળે છે, એમાં આપણને પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં પાંત્રીસ એમએમ ભાવની અંદર છે આપણે પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળે છે અને એમાં બાસી હજાર ગાંસડી પહોંચતી જોવા મળે છે. કર્ણાટક લાઇનમાં છે આપણને પાંત્રીસ એમએમ ભાવની અંદર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળે છે અને આપણને ગાંસડી છે ત્યાસી હજાર પાંચસો એ પહોંચતી જોવા મળે છે. એટલા માટે છે આપણને પંચ્યાસી હજાર ગાંસડી જે ઊંચી જોવા મળતી એમાં પંદરસો રૂપિયાનો જે આપણને પાંત્રીસ એમએમમાં જો ઘટાડો જોવા મળ્યો, કાલે હજાર ને આજે પાંચસો રૂપિયાનો. અને કાલે પણ તમને સમજાવ્યું કે બત્રીસ એમએમ કરતા ઊંચા ગ્રેડમાં છે સરકારે આયાત ડ્યુટી ઘટાડેલી ઝીરો કરેલી છે, એના લીધે છે ભાવ છે આપણે તૂટતા જોવા મળે છે. કારણ કે વિદેશ વાયદાની અંદર આપણે સમજીએ તો જે વિદેશ વાયદા ઘટાડો આપણે જે જોવા મળ્યો છે, ઘટાડો આપણે ભારતીય નાણાંમાં કન્વર્ટ કરીએ તો બે થી અઢી હજાર એક ગાંસડી આપણા ગાંસડીમાં જે ઘટાડો જોવા મળે, બે થી અઢી હજાર રૂપિયાનો ઘટાડો વિદેશ વાયદાના આધારિત છે એક ગાંસડીમાં અમેરિકામાં જોવા મળ્યો છે. અને એ પ્રમાણે આપણે સમજીએ તો ભારતીય બત્રીસ એમએમ કરતા જે રૂની ગાંસડી ઊંચી છે એના ભાવની આપણે સમજીએ તો પંદરસો રૂપિયાનો ઘટાડો બે દિવસમાં આપણે જોવા મળ્યો. આયાતકારો એવું માને છે કે આપણી ગાંસડી જો ઊંચી રહે એટલે વિદેશમાંથી આયાત કરવામાં સારું પડે, એટલા માટે છે દબાણ છે રૂના ભાવમાં આપણને જોવા મળ્યું છે બત્રીસ એમએમ કરતા ઊંચા ગ્રેડમાં. અને બત્રીસ એમએમ કરતા નીચા ગ્રેડમાં છે આપણને માત્ર ત્રણ દિવસની અંદર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો ગુજરાત શંકર ગાંસડીની અંદર. તો એની અંદર છે આપણને વધારે ઘટાડો નથી જોવા મળતો, કારણ કે એ ભાવ છે એ ખેડૂતોની વેચવાલી અને સ્થાનિક પરિબળો ઉપર છે ઘટતા જોવા મળે છે. વિદેશ વાયદાના આધારિત છે આપણે પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો, કારણ કે અઢી હજાર રૂપિયા છે એક ગાંસડીની અંદર છે. આપણે ભારતીય ગાંસડી પ્રમાણે સમજીએ તો અઢી હજાર રૂપિયાનો ત્યાં ઘટાડો થયો, ત્યાં આપણને અહીંયા પાંચસો રૂપિયાનો ઘટાડો છે આપણને બત્રીસ એમએમ કરતા નીચે તમામ ગ્રેડની અંદર છે ઘટાડો જોવા મળ્યો છે. એટલે તમને સવારના ભાગમાં કહ્યું હતું કે તેજી છે આપણને વિદેશ વાયદા પ્રમાણે છે આપણા ભારતીય બજારોમાં જે રૂના ભાવમાં નથી જોવા મળી, એટલે ઊંચે તરત ભાવ છે નથી પહોંચતા જોવા મળ્યા. એ પ્રમાણે છે મંદીમાં છે ઘટાડામાં છે આપણને બ્રેક જોવા મળતી હોય, એટલે કે ઘટાડો પણ એની સાપેક્ષમાં છે ધીમો રહેતો હોય છે. એટલે કે બે અઢી હજાર રૂપિયા એક ગાંસડીમાં ત્યાં ઘટાડો જોવા મળ્યો, ત્યાં આપણે ભારતીય ગાંસડીની અંદર છે આપણને ભારતીય અલગ અલગ રાજ્યોમાં ચારસો થી પાંચસો રૂપિયાનો એક ગાંસડીએ ઘટાડો જોવા મળ્યો. હાલ જોઈએ તો ચોસઠ પાસઠ હજારથી ઘટીને અમેરિકન ગાંસડી છે આપણને બાસઠ હજાર બાસઠ હજાર પાંચસો આવતી જોવા મળે છે. હજી પણ આપણા ગુજરાત શંકર ગાંસડી અને ભારતીય ગાંસડી કરતા છે આપણને બે થી અઢી હજાર છે ત્રણ હજાર સુધી ભારતીય ગ્રેડ કરતા છે ભાવ લેવલમાં એના ઊંચા છે એક ગાંસડીના. હવે જોઈએ આપણે બે માર્ચના રોજ છે આપણને આવક છે અલગ અલગ રાજ્યોમાંથી કેવી જોવા મળે છે ગાંસડીના રૂપમાં આપણે કન્વર્ટ કરીએ તો સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો દેશની અંદર છે બે માર્ચના રોજ છે આપણે સાંજના રિપોર્ટમાં કેવી આવક જોવા મળે છે. તો ગુજરાતથી સૌપ્રથમ શરૂઆત કરીએ તો ત્રીસ હજાર ચારસો ગાંસડીની આવક જોવા મળી. મહારાષ્ટ્રની વાત કરીએ તો ત્રીસ હજાર ત્રણસો ગાંસડીની આવક જોવા મળે છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો પાંચ હજાર નવસો ગાંસડીની આવક જોવા મળે છે. કર્ણાટકની વાત કરીએ તો ચાર હજાર ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો ત્રણ હજાર ગાંસડીની આવક ત્યાંથી જોવા મળે છે. આંધ્રપ્રદેશની વાત કરીએ તો બે હજાર ગાંસડીની આવક જોવા મળી હતી. તામિલનાડુની વાત કરીએ તો પાંચસો ગાંસડીની આવક ત્યાંથી જોવા મળે છે. ઓડિશાની વાત કરીએ તો પાંચસો ગાંસડીની આવક ત્યાંથી જોવા મળે છે. નોર્થ પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો દસ હજાર પાંચસો ગાંસડીની ત્યાંથી આવક જોવા મળે છે. ઓલ ઓવર દેશની અંદર જોઈએ તો બે માર્ચ શનિવારના રોજ છે સાંજે છે આપણે આવક દેશની અંદર છે નેવું હજાર ગાંસડી કરતા ઘટીને સત્યાસી હજાર સો ગાંસડીની માઇન્ડ માઇન્ડ આવક થતી જોવા મળે છે. હવે માવઠું ગુજરાતમાં છે એના લીધે પણ થોડીક આવક ઘટી હોય, માવઠાના અલગ અલગ સમાચારો આવી રહ્યા છે. અને જોઈએ તો બીજા તમામ રાજ્યોની અંદર માવઠું નથી છતાં પણ છે આવક ઘટેલી છે. ખેડૂતો તરફી છે ભાવ દબાણમાં જોવા મળતા હોય અથવા તો ભાવની અંદર જે દસ વીસ પંદર રૂપિયાનો જે ઘટાડો એક મને જોવા મળ્યો છતાં પણ આવકની અંદર કંટ્રોલ છે, ખેડૂતોની વેચવાલી બિલકુલ વધી નથી, એવું દર્શાવે છે કે પુરવઠો ખરેખર છે ઘટતો જોવા મળે છે. અને ગુજરાતમાં જ નહીં ફક્ત તમામ રાજ્યોમાં છે દેશની અંદર છે પુરવઠો ઘટેલો દર્શાવે છે અને એ પ્રમાણે છે મજબૂત બજાર, મક્કમ ખેડૂતોની વેચવાલી, આ તમામ પરિબળો અસર કરતા હોય છે. સ્થાનિક પરિબળમાં આપણે ચર્ચા કરતા હોઈએ છીએ હર હંમેશ જે ઘરેલું પરિબળો છે એના લીધે છે બજાર અમેરિકન મંદી સામે પણ ટકેલી જોવા મળે છે. અને આ સાંજ સુધીમાં બે કરોડ સોળ લાખ ત્રીસ હજાર છસો ગાંસડી છે દેશની અંદર બાંધવામાં આવી છે. ગુજરાત રાજ્યની વાત કરીએ તો સત્તાવન લાખ સાસઠ હજાર ગાંસડી છે અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. અને જોઈએ કપાસિયા બજારની ચર્ચા કરીએ તો એમાં આપણને ભાવ છે બી ગ્રેડ ક્વોલિટીમાં છે આપણે પાંચસો રૂપિયાથી લઈને પાંચસો ચાલીસ રૂપિયાના ભાવ છે એક મણના જોવા મળે છે. એવી રીતના એ વન સુપર સારી ક્વોલિટીમાં જોઈએ તો પાંચસો ચાલીસ રૂપિયાથી લઈ અને છસો રૂપિયા સુધીના ભાવ છે એક મણના છે. એ વન સુપર ક્વોલિટી કપાસિયાની અંદર અત્યારે હાલ જીનિંગ મિલો દ્વારા ઓફર થઈ રહ્યા છે અને એમાં કોઈ પાંચ દસ રૂપિયાનો ઘટાડો વધારો વહીવટ બેસાડવા થતો હોય પણ એમાં કોઈ મોટે ઘટાડાને લીધે બજાર ઉપર છે અથવા તો કપાસના ભાવ ઉપર એની કોઈ હાલમાં નેગેટિવ અસર પડે એવું કઈ નથી. કપાસના ભાવ ઉપર છે ઘટાડો છે, કપાસિયાનો નથી, એ પણ આપણે યાદ રાખવું જોઈએ. કપાસિયા ખોળમાં પણ આપણે જે સુધારો જોવા મળ્યો હતો એવી રીતના છે આપણને તેરસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધી સારી નબળી બ્રાન્ડમાં છે ભાવ છે આપણે પચાસ કેજી પર બેગમાં છે આપણને જોવા મળે છે. એમાં પણ આપણને કોઈ ઘટાડો જોવા નથી મળતો. જે સુધારો થયો હતો પંચોતેર થી સો રૂપિયાનો બ્રાન્ડ અને ક્વોલિટી વાઇઝ જે સુધારો જોવા મળ્યો હતો એ સુધારો અનામત છે, એમનેમ જ છે, એની અંદર કોઈ ઘટાડો નથી થયો. એટલા માટે કપાસિયા અને ખોળમાં છે બજાર ટકેલું જોવા મળે છે અને હાજર ગાંસડીમાં પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળે છે. માત્ર એના ઉપર છે કપાસના ભાવ છે જે ઘટાડવામાં આવે છે એસોસિએશન દ્વારા અને જે બજાર છે દબાણમાં અને મંદીની ચર્ચા કરી કરીને ખેડૂતો પાસેથી જે પણ માલ પડાવે અથવા તો જે પણ માલ કાપી લે અથવા તો જે પણ લૂંટી લે એવું જ આપણે કહી શકીએ. એ માટે વારંવાર અહીંયાથી જાગૃત કરવામાં ખેડૂતોને આવે છે અને વારંવાર છે નવા ડેટા અને નવા રિપોર્ટ છે તમારી સામે રજૂ કરવામાં આવે છે. અને હવે આઈસી Cotton futures મે કોન્ટ્રાક્ટની અંદર છે આપણે અમેરિકન વાયદામાં સમજીએ એક મહિનાનો ચાર્ટ એટલે કે પાસ્ટ મંથનો ચાર્ટ છે. બે ફેબ્રુઆરીથી તમે જોઈ શકો છો વાયદાની અંદર છે ધીમો ધીમો આપણને જે સુધારો જોવા મળ્યો અને ધીમે ધીમે વાયદાની રેન્જ છે આપણને સોળ ફેબ્રુઆરી એક બાઉન્સ બેક આપ્યો, ત્યાંથી એકવાર છે આપણને ઘટાડો જોવા મળ્યો, ફરીથી વાયદાની અંદર છે બાઉન્સ બેક જોવા મળ્યો. અઠ્યાવીસ ફેબ્રુઆરી આવતા આવતા છે એકસો ને બે થી એકસો ને ત્રણ સેન્ટની સપાટી છે વાયદાની અંદર જોવા મળી આપણને અને એ બાદ છે વાયદાની અંદર ફરીથી ઘટાડાની શરૂઆત થઈ અને ઘટાડો છે આપણે અઠ્યાવીસ ફેબ્રુઆરી બાદ છે આપણે ધીમો ધીમો આવતો જોવા મળ્યો. વાયદાની અંદર છે લાસ્ટ એક માર્ચ આવતા છે આપણને સેલિંગ જોવા મળ્યું અને જે લોઅર સર્કિટમાં વાયદો ચાર ટકા તૂટીને આપણને અત્યારે હાલ જોઈએ તો પંચાણું પોઈન્ટ સત્તાવન સેન્ટે બંધ થતો જોવા મળ્યો. આઠ પોઈન્ટ સત્તાવન ટકાની મજબૂતી સાથે એક મહિનાનું લેવલ જે આપણે સમજીએ તો તેર ટકાની મજબૂતી સાથે જોવા મળતું હતું, એમાંથી ચાર ટકાનો ઘટાડો જોવા મળ્યો અને આપણે અત્યારે આઠ પોઈન્ટ સત્તાવન ટકાની મજબૂતી સાથે છે વાયદો આપણે એક મહિનાના ચાર્ટમાં જોવા મળે છે તેજીમાં અને અઠવાડિયે બે ટકાની મજબૂતી સાથે વાયદાની રેન્જ જોવા મળે છે. અને આપણે વાયદાની અંદર લેવલ સમજવાનું છે કે તેજી મંદી છે વાયદાની અંદર છે આવતી રહેતી હોય એની કોઈ ચિંતા ના કરવી. આજે મંદી છે તો કાલે તેજી આવતી હોય છે. આ તમામ રિપોર્ટ છે તમારી સામે રજૂ એટલા માટે જ કરવામાં આવે કે જેથી તમે વધારે સમજી શકો, બજારને જાણી શકો અને તમે સરખું ડિસિઝન લઈ શકો. હવે મળીશું નવા ટોપિકમાં. હું રામભાઈ તમારી પાસેથી રજા લઉં છું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.